પીએમ દ્વારા મહેસાણામાં વિવિધ વિભાગોમાં તેર હજાર કરોડથી વધુના વિકાસ પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરાશે. ભારતનેટ ફેઝ ટુ હેઠળ રૂપિયા બે હજાર બેતાલીસ કરોડના ખર્ચે Gujarat fibre grid network limited પ્રોજેક્ટનું ઉદ્ઘાટન. આ પ્રોજેક્ટ થકી રાજ્યની આઠ હજાર ત્રીસ ગ્રામ પંચાયતોને લાભ થશે. ત્રેવીસો કરોડથી વધુના ખર્ચે રેલવે વિભાગના પાંચ પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન, જળ સંસાધન વિભાગના બારસો કરોડથી વધુના વિકાસ પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ સમારોહ યોજાશે. તો માર્ગ અને મકાન વિભાગના સત્તરસો કરોડથી વધુના મૂલ્યની વિવિધ વિકાસ યોજનાઓના ઉદ્ઘાટન થશે. એરફોર્સ સ્ટેશન ડીસા ખાતે રનવેનું ઉદ્ઘાટન. દેશના સંરક્ષણ માટે વ્યૂહાત્મક રીતે મહત્વપૂર્ણ સ્થાન ડીસા રનવે છે, જેમાં અંદાજિત ત્રણસો ચોરાણું કરોડના ખર્ચે તૈયાર થયો છે આ રનવે.